ઉપલેટા શહેરમાં નગરપાલિકાની ધાંધલબાજી સામે આવી રહી છે. આજે નગરપાલિકા સફાઈ અભિયાન લઈ ચલાવવામાં આવી રહ્યું છે, જેના ઉપર રાતના સમયમાં સફાઈ અભિયાન ચલાવતી હોય, પણ શું ખરેખર ઉપલેટાના આ વિસ્તારમાં જે મુદ્દાઓ ખરાબ હાલતમાં હોય તે શું નથી દેખાઈ રહ્યું? આજે નગરપાલિકા ફોટા પાડવામાં વ્યસ્ત હોય છે, પણ ઉપલેટા નગરપાલિકા ઉપલેટાના ઘણા બધા વિસ્તારોમાં જે ખરેખર કામગીરી કરવી જોઈએ તે એક પણ કામગીરી કરેલ ના હોય તેવું દેખાઈ રહ્યું છે, જેથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો વોર્ડ નંબર 9માં કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. ઉપલેટા શહેરમાં સ્મશાન રોડ ઉપર આવેલ ભૂગર્ભ ગટર બુગદાને લઈ રહેવાસીને હાલાકી. લાંબા સમયથી તૂટેલ બુગદાને લઈ અવરજવર કરતા રહેવાસીને જાનનો જોખમ. ઘણીવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. તંત્ર દ્વારા જાનહાનિ થાય તેની રાહ જોવામાં આવી રહી છે. આ ભૂગર્ભ બુદગામાં બે વ્યક્તિ પડી જતા હાથમાં ફ્રેક્ચર પણ થયેલ છે. અનેકવાર પશુઓ પણ આ બુગદાની અંદરમાં પડી ગયા છે. ઘણીવાર બુગદામાં અંદરમાં પડી જતા ગાયોને બહાર પણ કાઢવામાં આવી છે. ખુલ્લી ભૂગર્ભ ગટરના લીધે રહેવાસીઓને ચર્મરોગ અને મોટી બીમારીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આજરોજ કોંગ્રેસ પ્રમુખ, આગેવાનો અને કાર્યકરો દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર નીલમબેન ગેટિયાને વહેલી તકે કામ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
તમારું નામ?
હું ફિરોજા બેન રજાક મિયા મુલ્લા ત્યાંથી બોલું છું. આ બુગદા કેટલી ટાઈમથી પડી ગયેલ છે, પણ કેટલી વાત ફેરી રજૂઆત કરી, પણ કોઈ જવાબ દેતો નથી. આ કોંગ્રેસ વાળા આવ્યા હતા, તેને અમે બધી વાત કરી છે. માંદા પડી જાય છે, અમારા બચ્ચા પડી જાય છે, તો એ અહીંયા આવે છે, ફોટા બધા પાડી જાય છે, પણ આનો કોઈ ઉકેલ લેતો નથી. તો હવે તમે કોઈ પણ જવાબ દેતા નથી. આખા ઉપલેટાનું પાણી અહીંયા વરસાદમાં ભરાય છે, હે તો આ બુગદા ઉપર પાણી ફરી જાય છે, બધાયનો પાણી અહીંયા જ ભેગો થાય છે. તો આ બુગદાનો પડેલ છે, એ બુગદો દેખાતો જ નથી કે કઈ જગાથી છે અમારે હાલવાનું છે, રસ્તો કઈ જગાએથી છે. તમારા નાના બાળકોની પડવાની બીક લાગે છે. તમે નાના બાળકોને ભણવા મૂકવા જવું હોય તો એમને કેટલી તકલીફ થાય છે. તમારે કેટલીક ધ્યાન રાખવી. મચ્છર ગંદકી વાળો, અમારા ઘરે કોઈ મહેમાન આવે છે એને પણ કેટલી તકલીફ થાય છે. ને આ મચ્છરથી અમે બીમાર પડી જાય છે. આ ગંદકીથી અમારે દવા લઈ લઈને પણ અમે થાક્યા, તોય અમને આમાં સારું થતું નથી. હવે કોઈ પણ આનું બે ઉકેલ તો સારી વાત છે. હવે અમે એના કોંગ્રેસ ભેગા થઈ ને અમે હવે પાછા હું ઓફિસે આવીએ સહી.
શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર 9માં અમે આ વખતે ઊભા છીએ અને અહીંની જે સ્થિતિ જોઈ છે તે જોઈને ખરેખર આ વોર્ડના લતાવાસીઓ ઉપર દયા આવે છે અને નગરપાલિકા ઉપર એટલો જ રોષ થાય છે. આ વોર્ડમાંથી 6 ફૂટ ઊંડો અને લગભગ 10એક ફૂટ પહોળો વોકરો, જે ગંદા પાણીના નિકાલ માટે નગરપાલિકાએ વર્ષો પહેલા બનાવેલો, આ બુગદાના સ્લેબો ઠેક ઠેકાણે તૂટી ગયા છે. એ તૂટી ગયા એટલે ગંદકી તો બહાર આવે છે, પણ જે સામેની સાઈડમાં મકાન છે એ મકાનના માલિકોએ કે મકાનના બાળકોએ જો ચાલીને જવું પડે તો બુગદાની સાઈડમાં થઈને ચાલીને નીકળવું પડે, આવી સ્થિતિ છે. અને એમાં પણ જો કોઈ એક્સિડન્ટ થાય તો ગમે ત્યારે બુગદામાં પડી શકે છે અને મોત પણ થઈ શકે છે. આવી સ્થિતિમાં આ લતાવાસીઓ અવારનવાર નગરપાલિકા પાસે રજૂઆત કરી ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર જેવા જવાબદાર વ્યક્તિ એમ કહે કે અમારી પાસે પૈસા નથી એટલે આ કામ થયું નથી, મંજૂરી માંગી છે અને મંજૂરી આવશે ત્યારે આ કામ થાય. આજે 3-3 વર્ષથી આ બુગદા પડેલા છે. સરકાર પાસે પૈસા 3 વર્ષથી ન હોય એવું બને જ નહીં. પણ આ વિસ્તાર મારે ખ્યાલથી વધારેમાં વધારે આ વિસ્તારમાં મુસ્લિમો રહે છે અને નગરપાલિકા ભાજપની છે. આ વાતને ધ્યાનમાં રાખીને ભાજપની નગરપાલિકા આ વિસ્તારમાં કંઈ કામ કરાવવા ન માંગતી હોય એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. અત્યારે તો ચોમાસાની સ્થિતિ વહી ગઈ છે, પણ જો ચોમાસું હોય તો તમામ રોડ અને બુગદા તમામનું પાણી જવાનો રસ્તો એક જ હોય, આખું લેવલ જ પાણીથી ભરાઈ જાય છે. એમાં બુગદો ક્યાં છે એ જ ખ્યાલ ન આવે અને જો કોઈ પડ્યો બુગદામાં તો એ ક્યાં નીકળશે એ જ નક્કી નથી થતું. આવા સ્થિતિમાં આ તાત્કાલિક આ બુગદો રિપેર થાય એવી અમે નગરપાલિકામાં માગણી કરીએ છીએ. એટલું જ નહીં, પણ જો આનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો આ બુગદાના કાંઠે રહેતા લગભગ 20-25 પરિવારો છે, એ તમામ પરિવારોને અમે લઈ અને નગરપાલિકા ઉપર ઉપવાસ આંદોલન ચલાવીશું.
આ ભારતીય જનતા પાર્ટી સ્વચ્છ અભિયાન અને આ રાતે સફાઈ કામ કરીને સ્વચ્છ અભિયાનના જે એજન્ડા ચલાવી રહ્યા છે, તો એના બારામાં તમારે શું કહેવું છે? આ બારોબાર સ્વચ્છ અભિયાનના નાટકો કરે છે ને અહીંયા ગામની અંદરમાં આવી ગંદકી છે, આ છોકરા, આ રહેવાસીઓને ખુજલી ને આવી બીમારીઓ થઈ છે, એના બારામાં તમારે શું કહેવું છે?
નગરપાલિકામાં દર વખતે ચોમાસા પહેલા જ્યાં જાડી ઝાખરા કે બુગદા હોય એની સફાઈ કરવા માટેની સ્પેશિયલ ગ્રાન્ટ લાખો રૂપિયામાં આવે છે. આ વખતે પણ નગરપાલિકામાં આવી ગ્રાન્ટો આવી હતી, પણ નગરપાલિકા આવી ગ્રાન્ટોનું ફક્ત બિલો બનાવીને પૈસાની ઊંચાપત કરે છે, ક્યાંય સ્થળ ઉપર કામ થતા નથી. જો નગરપાલિકાએ ધાર્યું હોત તો જે સ્વચ્છતાની ગ્રાન્ટ આવી હતી, આ ગ્રાન્ટમાંથી આ બુગદા સાફ કરાવી અને જે બે જગ્યાએ મોટા સ્લેબ તૂટી ગયા છે ત્યાં કરી શકત. પણ નગરપાલિકાની નીતિ જ ખોટી છે અને આ ખોટી નીતિને જો સાચી બનાવી તો લતાવાળાએ એક સાથે રહી અને એમની સામે આંદોલન કરવું પડશે.
આ મોન્સૂન વરસાદના જો વરસાદની સિઝનની અંદરમાં, વરસાદના મોસમની અંદરમાં દર વર્ષે બુગદા સાફ કરવામાં આવે છે. આ ખેરી બુગદા પર સાફ કરવામાં આવ્યા નથી ને આ 2-3 વર્ષથી આ બુગદા પણ તૂટેલા છે, એના ઉપર બી કઈ ધ્યાન દેવામાં આવ્યું નથી.
એના બારામાં તમે શું કહો?
બુગદા સાફ કરવાની ગ્રાન્ટ નગરપાલિકાની જ્યારે ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થાય એ પહેલા જ બુગદા સાફ કરવાની ગ્રાન્ટો આવી જાય છે અને ગ્રાન્ટોમાં આવા બુગદા સાફ કરવાના હોય છે. આ વખતે નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે, એટલે વહીવટદારે બુગદા ક્યાંય સાફ કરાવ્યા નથી અને ઓફિસોમાં બેસી અને જે વહીવટ કર્યા છે એ ખરેખર અશોભનીય છે અને એને આમ કહીએ ને કે એનો વિરોધ કરવા લાયક છે.
હવે આના બારામાં તમે શું લતાવાસીઓને શું આશ્વાસન આપશો કે ભાઈ
અમે લતાવાસીઓને સાથે લઈ, જો લતાવાસીઓ આ 25-30 ઘર છે, આ તમામ લોકોને સાથે લઈ અને નગરપાલિકા સામે ઉપવાસ આંદોલન કરશું. એક દિવસ, 2 દિવસ, જરૂર પડે એક અઠવાડિયા સુધી પણ અમે આ લતાવાસીઓને નગરપાલિકાની સામે બેસાડી અને આ પ્રશ્નનો ઉકેલ લાવવાના પ્રયત્નો કરશું.